અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે પાટણ જિલ્લાથી. પાટણ જિલ્લાના હાજીપુર ગામમાં પ્રેક્ટિકલ અને સ્પર્ધાત્મક તૈયારીઓ કરી સફળતા મેળવી ચાર સગી બહેનો એક સાથે પોલીસ ભરતી. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં પોલીસ ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે અને બહેનોને પ્રેરણાદાયક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાટણ જિલ્લાના હાજીપુર ગામના સામાન્ય પરિવારની ચાર સગી બહેનો એક સાથે પોલીસ વિભાગમાં નિમણૂક લઈ સમાજને નવો રાહ ચીંધ્યો છે. પાટણ જિલ્લાના હાજીપુર ગામે રહેતા ઈશ્વરભાઈ મગનભાઈ ચૌહાણ વ્યવસાય પાટણમાં પ્લમ્બર કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. સાથે સાથે તેમના સંતાનમાં ચાર દીકરીઓ ચૌહાણ જાગૃતિ, હિના, હેતલ અને પ્રિયંકા તેમજ દીકરા ઉત્તમને શિક્ષણ પૂરતું અપાવ્યું છે. તેમાં હેતલે સારી ખેલાડી છે અને તેણે એથ્લેટિક્સમાં ચાળીસથી વધુ મેડલ મેળવ્યા છે. ત્યારે હેતલની સાથે એની બીજી ત્રણ બહેનો પણ પોલીસ ભરતી તેમના જ ગામના કોચ રમેશભાઈ દેસાઈ જોડે દોડની પ્રેક્ટિસ કરી હતી, જેમાં રમેશભાઈએ આ દીકરાઓને દોડની પ્રેક્ટિસ સાથે સાથે સ્પર્ધાત્મક વર્ગોની લેખિત તૈયારી પણ કરાવતા હતા, જેનો બહેનોએ લાભ લઈ ગત વર્ષે ગયેલી પોલીસ ભરતીમાં આ ચાર સગી બહેનોએ પોતાના ફોર્મ ભર્યા. ચારે બહેનો બિન હથિયારી પોલીસમાં પસંદગી પામી અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં નિમણૂક લઈ ફરજ બજાવી રહી છે અને એક જ પરિવારની ચાર સગી બહેનોએ માતા પિતાના સંઘર્ષને નજર સમક્ષ રાખી ખૂબ મહેનત કરી સફળતા મેળવી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું અને તેવું કોચ રમેશભાઈ દેસાઈએ જણાવ્યું. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.